સિન્કોના, સિન્કોના એનું બીજું નામ છે ચાઇના. એટલે આ મેડિસિન આપણા જે હોમિયોપેથિકના જન્મદાતા છે આપણે ડૉક્ટર હનુમાન સાહેબ, એ જ્યારે સિંકોના છાલ ઉપર પરીક્ષણ કરતા હતા અને એના પરથી એમને આખી આ દવા વિશે શોધ કરી અને આખી હોમિયોપેથીની શોધ થઈ. એટલે એ બધું આપણે હમણાં ચર્ચા નહીં કરતા. હવે આપણે ફક્ત જે સિન્કોનાની જે મેન મેન અમુક મેન જે લક્ષણો છે એના પર આપણે વાત કરીશું, જે વિશિષ્ટ લક્ષણો કે જેના પર આપણે આ મેડિસિન આપી શકીએ. તો પહેલું તો શું છે કે આ એક એક કમજોરીમાં આનો ઉપયોગ થાય છે. કમજોરી એટલે કઈ કઈ રીતની કમજોરી? તો કે એવી કમજોરી કે જ્યારે શરીરમાંથી કોઈ વાઇટલ ફ્લુઇડ્સ, આપણા શરીરમાં જે વાઇટલ ફ્લુઇડ્સના લોસ થવા પછી જે કમજોરી આવતી હોય છે, જેમ કે જરૂરી આપણું જે લિક્વિડ, જરૂરી જે શરીરના જે માટે જરૂરી લિક્વિડ, તો બધા લિક્વિડ જરૂરી છે ને. એક તો આપણું લોહી, ઘણી વખત શું છે કે લોહી ઓછું થઈ ગયું, ઘણી બહેનોને કંઈ ડિલિવરી પછી લોહી ઓછું થઈ ગયું હોય, કાં તો કોઈ એવું કંઈ કન્ડિશન બની હોય કે જેમાં લોહી બની શકે છે બ્લીડિંગ વધારે થયું હોય, ગમે ત્યાં જગ્યાએથી ઇન્જરી પછી બ્લીડિંગ થયું હોય તો એવું બની શક્યું હોય. કાં તો પછી કોઈ શું છે કે ધાવણ આપતી સ્ત્રીઓને શું એ બી એક એક વાઇટલ ફ્લુઇડ્સ કહેવાય. પછી સ્ત્રીઓને શું લ્યુકોરિયા બી થતો હોય છે, ઘણી વખત સ્ત્રીઓને વધારે પડતો લ્યુકોરિયા થયો હોય. પછી શું છે કે અમુક માણસોની ખરાબ ટેવ હોય કે વીર્યનો વધારે પડતો નાશ કર્યો હોય, તો એટલે આવા કોઈ કહેવાનો છે કે આવા કોઈ વાઇટલ ફ્લુઇડ્સ હોય ને આપણા જે શરીરના, એના જે નાશ થયા પછી જે કમજોરી આવે એમાં આ મેડિસિનનો ઉપયોગ થાય છે. અને એમાં પણ એની જે પોટન્સી છે ને એ બી ફિક્સ છે. કે હવે ઘણા ડૉક્ટરો કઈ રીતે વાપરે છે ખબર નહીં, પણ જો આ સ્પેશિયલ આ જ લક્ષણ અને આ જ રીતની કમજોરી હોય તો તમે શું છે ચાઇનાની ચાઇના સિન્કોના બીજું બી નામ, એના મધર ટિંચર ફોર્મમાં જે મધર ટિંચર ફોર્મ જે પંદર એક થોડા કપ પાણીમાં પંદર વીસ ટપકા વાપરો, ત્રણ સવાર બપોર સાંજ એમ કરીને દસ પંદર દિવસ સુધી કન્ટિન્યુ રાખો તો ધીરે ધીરે એનામાં શું એકદમ તાકાત આવવા મળતી હોય છે. એટલે હવે પોટેન્સી બી વાપરે છે ત્રીસ સિક્સ ટુ હંડ્રેડ, પણ આ રીતની કમજોરીમાં મને બી સારા રિઝલ્ટ મળ્યા છે મધર ટિંચર ફોર્મમાં. જે મેં વાંચ્યું બુક્સમાં, આપણા જે અમુક જે બુક્સ વાંચતા હોય ને આપણા ઓથર કે ભાઈ આ રીતે કરો, એ રીતે મેં જોયું છે. મને શું છે કે આ સિમ્ટમ્સ પર આ રીતની કમજોરીમાં મધર ટિંચર ફોર્મ વાપર્યું તો સારા રિઝલ્ટ મળ્યા છે. તો આ રીતની કમજોરીમાં તમે ચાઇના મધર ટિંચર, આમ તો જનરલી કેવું છે કે ઓછા સિમ્ટમ્સ મળતા હોય, કોઈ મેન્ટલ સિમ્ટમ્સ બહુ મળતા ના હોય ને ઓછા સ્પેશિયલ આમ આવા જનરલ સિમ્ટમ્સ મળે તો પછી તો આપણે મધર ટિંચર અથવા લોઅર પોટેન્સી, મધર ટિંચર જે વાપરી શકાતો હોય એનું તો મધર ટિંચર અથવા લોઅર પોટેન્સીમાં યુઝ કરી શકાય છે. હવે કમજોરીની વાત કરીએ તો કમજોરીમાં બીજી બી કમજોરી હોઈ શકે છે ને, જેમ કે ઘણી વખત કોઈ અમુક તાવમાં હેરાન થયું હોય, કોઈ તાવ આવ્યો હોય શરીરમાં, મેલેરિયા હોય કે ડેન્ગ્યુ હોય કે ગમે તે. હવે એ પ્રકારના તાવ પછી તાવને બધું આરામ થઈ ગયું હોય, વાયરલ કોઈ ફીવર હોય, તો પછી જે કમજોરી આવી હોય ને તો એમાં પછી એવાના સટાઈવા નામના મધર ટિંચર વપરાય. પછી ચીની નામ આર્સ નામની મેડિસિન બી વપરાય, પણ હવે એવાના સટાઈવા વધારે વાપરીએ છીએ આપણે, તો એવાના સટાઈવા મધર ટિંચર વાપરી શકો છો એમાં. પછી શું કહેવાય, કોઈ માનસિક કમજોરી એટલે કે માનસિક કમજોરી એટલે કે કોઈ ચિંતા થઈ ગઈ હોય, કોઈ ઘરમાં કોઈ એમના ઘરમાં કોઈ સગાવાલુમાં કંઈ મરી ગયું હોય, કોઈ એમને ધારો કે કોઈને પ્યારમાં ધોકો થઈ ગયો હોય, કોઈ આમ અથવા કોઈ એને એવું એવું લાગે અણધારી એની ઘટના બની ગઈ, જે એને વિચાર્યું ના હોય ને એવું પરીક્ષા આપી અને એને વિચાર્યું સો ટકા એંસી ટકા અને આવી ગયા પચાસ ટકા, એટલે અણધારી એના જીવનમાં ઘટના બની હોય, કોઈ વેપારમાં કોઈ એવું કોઈ લોસ થઈ ગયો હોય, એટલે કે જે એને વિચાર્યું ના હોય ને એવી ઘટના બધાના જીવનમાં આવતી હોય અને પછી જે એનામાં કમજોરી આવી જાય, માનસિક કમજોરી કહીએ આ રીતના, કે જે મગજને રિલેટેડ હોય છે, જે ચિંતાઓ કરવાથી આવે અને એ ડિપ્રેશનમાં જતો રહ્યો હોય, અને આવી કમજોરીમાંથી દૂર લાવવા માટે પાછી તમારે એસિડ ફોસ, ઇગ્નેશિયા, પછી નેટ્રમ મ્યુર, એટલે આવી મેડિસિન પકડવી પડે. એમાં શું શરૂઆતના સ્ટેજમાં તમે ઇગ્નેશિયા ચાલુ કરી શકો છો, પછી જેમ જેમ બહુ બહુ ટાઈમ થઈ ગયો હોય ને બહુ અંદર બહુ સિમ્ટમ્સો આવી ગયા હોય ને હવે તો પછી નેટ્રમ મ્યુર, એસિડ ફોસ બી વાપરી શકો છો. ઇગ્નેશિયા તમે પોટેન્સીમાં વાપરી શકો, લોઅર પોટેન્સી ચાલુ કરો. નેટ્રમ મ્યુર તો મેડિસિન જ છે, એમાં તો પોટેન્સી વાપરવી પડે. પછી એસિડ ફોસ તમે મધર ટિંચર ચાલુ કરી શકો છો, પણ નેટ્રમ મ્યુર તમે જો વાપરી હોય, બહુ જ ખાસો ટાઈમ થઈ ગયો હોય અને અંદર બહુ બધા સિમ્ટમ્સ બહુ આવી ગયા હોય, એવું લાગે કે ક્રોનિક થઈ ગયું છે, જેટલું બહુ લાંબો સમય થઈ ગયો છે, તો પછી નેટ્રમ પોટેન્સી, નેટ્રમ મ્યુર પોટેન્સીથી ચાલુ કરો. પહેલાં ત્રીસ ચાલુ કરો, થોડા દિવસ ત્રીસ ચાલુ ચાલુ રાખો, પછી આ ડીપ એક્ટિંગ રેમેડી છે એટલે ત્રીસ ચાલુ રાખો, થોડા પછી અમુક દસ પંદર દિવસ પછી તમે ટુ હંડ્રેડ પર જઈ શકો છો. ટુ હંડ્રેડ એટલે અઠવાડિયામાં એક કે બે ડોઝ અપાય, બસ. અઠવાડિયામાં એક વખત ટુ હંડ્રેડ આપ્યા પછી દસ દિવસનો ગેપ રાખવો પડે. જેટલી હાયર પોટેન્સી હોય ને એમાં ગેપ વધારે રાખવો પડે. એટલે એ બધું જો ના ખબર પડે તો હાયર પોટેન્સી આપતા પહેલા થોડું વિચારવું પડે. લોઅર પોટેન્સીમાં ચાલી જાય છે, તમે સવાર બપોર સાંજ વાપરી શકો, પણ જેમ જેમ ઉપર જાઓ તેમ એનો સમય બી આપવો પડે છે, બરાબર. તો આ રીતે તમે કમજોરીમાં વાપરી શકો. પછી બીજી એક કમજોરી છે કે શું, જે મગજનો વધારે પડતો ઉપયોગ કર્યો હોય અને ધારો કે સ્ટુડન્ટ્સમાં વધારે કામ લાગે, એક વખત વાપરી લીધું હોય મગજ બરાબર અને હવે નથી વાંચવું, એટલે વાંચવા બેઠા કે હવે નહીં એમ બસ થાકી ગયા, હવે વેપારવાળાના એ બી એવું થઈ શકે, બસ હવે વાપરવું નથી, એટલે મગજનો હવે ઉપયોગ કરી શકીએ નથી. માનસિક વધારે પડતું કામ કરવાથી, માનસિક કામ હવે મારે નથી કામ કરવું એ રીતની કમજોરી આવી જાય તો નક્સ વોમિકા છે, પછી પિક્રિક એસિડ છે, આ મેડિસિન વાપરી શકાય છે. એટલે કે આવી બધી કમજોરીઓ છે, આમાં કંઈ એ કોઈ કમજોરી એવું નથી હોતું કે ભાઈ કમજોરી નામ પડ્યું એટલે ગમે તે એક મેડિસિન, એવું નહીં. એટલે આવી કોઈ તમે થોડું ધ્યાન આપીને એક કમજોરીમાં મેડિસિન વાપરો, ગમે તે મેડિસિન આવતી હોય, માનસિક કમજોરી છે કે હવે ભાઈ ઘણી વખત ભણવા બેસતા છોકરાઓને ચાલુ પરીક્ષા હોય ને હવે દસેક દિવસ બાકી હોય અને એમને એવું થઈ જાય કે હવે બસ મારે વાંચવું જ નહીં, બહુ થાકી ગયા, તો એને મગજને શું કહેવાય આગળ તાકાત આપવા માટે તમે નક્સ વોમિકા, પિક્રિક એસિડ એવી મેડિસિન વાપરો. પછી પેલું ડિપ્રેશનમાં પહોંચી ગયા હોય તો ઇગ્નેશિયા, નેટ્રમ એસિડ ફોસ. અને કોઈ શરીરમાં બિલકુલ કોઈ રોગ પછી કમજોરી આવી ગઈ હોય તો પછી એવેના સટાવ્યા, પછી આવી રીતે કોઈ તરલ પદાર્થ આપણા શરીરમાંથી ઓછો થઈ ગયો હોય તો તમે સિંકોના વાપરી શકો છો, બરાબર, ગમે તે. ચલો એક એટલે આ કમજોરીમાં આ રીતે એક તો હવે તમે વાપરી શકશો. પછી બીજું એક શું આનો એક ઉપયોગ છે, પિરિયોડિસિટી. પિરિયોડિસિટી એટલે કે અમુક તાવ અમુક ટાઈમમાં કોઈ વસ્તુ તાવ કોઈ લક્ષણ આવે છે, પછી સારું થઈ જાય છે અને ફરી પાછું અમુક ટાઈમમાં પાછું આવી જાય છે. એટલે કે મેલેરિયામાં વધારે બને, એક દિવસ છોડીને આવે, બે દિવસ છોડીને આવે, ત્રણ દિવસ છોડીને આવે, સાત દિવસ આવે. એટલે મેલેરિયામાં બી આવી શકે, કોઈ ડેન્ગ્યુમાં બી આવી શકે, કોઈ એવા વાયરલ ફીવરમાં બી આવી શકે. એવું કોઈ જરૂર નથી કે આ જ તાવમાં. પણ આવી પિરિયોડિસિટી આવતી હોય, હવે પિરિયોડિસિટીમાં આ આ ટાઈમ હોય છે, જેમ કે તો તમે શું છે ટાઈમ પર બી મેડિસિન આપી શકો છો. પિરિયોડિસિટીમાં ફિક્સ બરાબર અમુક ફિક્સ ટાઈમ હોય છે તો તમે સેડ્રોન બી આપી શકો છો. અમુક ઘડિયાળના એ એ ટાંકા જ એના તાવ આવતો હોય એ ટાંકા, પછી અગિયાર વાગે બપોરે મિડ નાઇટ, મિડ બપોરે આવતો મિડ નાઇટ ને મિડ ડે એગ્રેશન હોય તો તમે આર્સેનિક આલ્બ આપી શકો છો. સાંજે પાંચથી ચારથી આઠમાં આવે તો લાઇકોપોડિયમ, સાંજે આવતું હોય તો શું કહેવાય પલ્સેટિલા. એટલે એ બધું તો શું છે તમે રેપર્ટરી જોઈ શકો છો. તમારી સામે પેશન્ટ એવું બોલે કે ભાઈ મને આટલા વાગે તાવ આવે છે, આટલા વાગે ઠંડી લાગે છે, આટલા વાગે ઠંડી લાગે છે, તો તમે રેપર્ટરી ખોલો ને ચીલ ઇન્ટરમિટન્ટ ફીવર લખો, ફીવરમાં ઇન્ટરમિટન્ટ ફીવર લખો, ચીલ કેટલા વાગે ચડે છે, ફીવર કેટલા વાગે ચડે છે, મેન તો ચીલ આટલા વાગે, ઠંડી આટલા વાગે જ ચડે છે, તો એ તમે લખી શકો. ફીવર આટલા વાગે ચડે છે તો એ એટલે થોડું ડીપમાં શું છે કે થોડું રેપર્ટરીનો ઉપયોગ કરવો પડે, કેમ કે બધું પિરિયોડિસિટીમાં બધું કંઈ આપણને એક એક ટાઈમમાં બધી મેડિસિન યાદ ના રહે. તો શું છે થોડી અંદર જવાની. પણ જો તમને જો આ સિંકોનામાં શું છે કે એક મેન લક્ષણ છે, એવું ક્યારે આપી શકીએ કે એનો જે તાવ છે ને, તાવ એની જે ઠંડ એના થર્સ્ટ પર આપણે આપી શકીએ છીએ. જેમ કે અમુક સિંકોના આપવી હોય આવું મેલેરિયા જેવા તાવમાં, તો તમે થર્સ્ટ પૂછવી પડે કે ભાઈ એને તરસ લાગે છે. અને જો દર્દીને શું છે કે જ્યારે ઠંડી લાગવાની પહેલા જ એને અંદાજ આવી જાય, પહેલા ને કે પછી ઠંડી લાગે, આમાં ધારો કે પાંચ વાગે કે બપોરે કે ગમે તે ટાઈમમાં ઠંડી લાગવાની હોય ને, તો એના અડધો કલાક પહેલા જ એને તરસ લાગવા માંડે. તરસ એટલે વારે ઘડીએ પાણી પી પી જ કરે. તો દર્દીને બી અંદાજ આવી જાય કે હવે મને ઠંડી ચડીને તાવ આવવાનો છે. એટલે એટલે એ દર્દી બી કહેશે કે ભાઈ હા, હવે મને ઠંડ ગળામાં સુકાવા માંડ્યું છે, પાણી પીડાવે છે, એટલે હવે મને થોડી વારમાં તરસ લાગશે. તો આવું કોઈ લક્ષણ, એનું સ્પેસિફિક લક્ષણ મળી જાય ને, તો તમે આ પિરિયોડિસિટીના જે આવા ઇન્ટરમિટન્ટ ફીવરમાં કે જે આપણે મેલેરિયા હોય કે ગમે તે વાયરલ ફીવરમાં બી આ રીતની એવું કંઈ શું કહેવાય કે કોઈ એવા રિપોર્ટ જોઈને નહીં દવા કરવાની કે ભાઈ આની અંદર આ મેલેરિયા છે કે આ કોઈ વાયરલ ફીવરનું આ નામ છે.